દર્શક મિત્રો સમાચાર ની વાત કરવામાં આવે તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે ઇતિહાસ રચતા વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારતે ઇતિહાસ રચી દીધો છે સાઉથ આફ્રિકા સાથેની દિલની ધડકન થમાવી દે તેવી આ મેચમાં ભારતે ભવ્ય જીત મેળવી છે ભારતની જીત બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી ભારતની જીત થતાં જ શહેરમાં મોટી સંખ્યામાં લોકો રોડ ઉપર ઉમટી પડ્યા હતા ત્યારે હાર્દિકના પર્ફોમન્સથી વડોદરાવાસીઓનો ઉત્સાહ આસમાને પહોંચ્યો હતો લોકો રોડ પર ફટાકડા ફોડીને જીતનો જશ્ન મનાવી રહ્યા હતા મોટી સંખ્યા માં ક્રિકેટ પ્રેમીઓએ ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવ્યા હતા મેઘરાજાએ અમી છાટાણા કરી ભારતીય જીતના વધામણા કર્યા વડોદરા શહેરમાં ભવ્ય આતિશબાજી સાથે જીતની ઉજવણી કરવામાં આવી હતી ટીમ ઇન્ડિયાની જીતથી શહેરમાં દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો શહેરના માંડવી ન્યાયમંદિર રાવપુરા સ્ટેશન ડેરીડેન અલગાપુરી ફતેહગંજ સહિત તમામ વિસ્તારોમાં ભારતના ત્રિરંગા સાથે વિજય સરઘસ નીકળ્યા હતા આ ઉપરાંત ભારે આતિશબાજીથી શહેર ગુંજી ઉઠ્યું હતું આ દરમિયાન વડોદરા શહેરમાં મેઘરાજાએ અમીછાટણા કરી ભારતની જીતના વધામણા કર્યા હતા પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો